Political news, sport news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. હંમેશા સત્યની સાથે રહેશે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ VISHVASH 24 News Gujarati. આજે તારીખ 26/1/2025 રવિવારના રોજ મજલિસે દવઉત્તલ હક પ્રાથમિક શાળા અને ગુજરાત હાઇસ્કૂલમાં 76મા પ્રજાસત્તાક દિનની હર્ષભેર ઉજવણી કરવામાં આવી, જેમાં સ્કાઉટના વિદ્યાર્થી અને એનસીસીના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સરસ માર્ચ પાસ્ટ રજૂ કરવામાં આવી, તેમજ દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક પ્રોગ્રામો બોધદાયકા નાટકો સ્વરૂપે રજૂ કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ ખૂબ જ રસપૂર્વક ભાગ લીધો. સંસ્થાના પ્રમુખ મૌલાના અબ્દુલ કુદુસ સાહેબ વિદ્યાર્થીઓને આશીર્વાદ આપ્યા અને ભારતના બંધારણના ઘડવૈયાઓની યાદ તાજી કરાવી. સાંસ્કૃતિક પ્રોગ્રામ તૈયાર કરવામાં સ્ટાફ મિત્રોનો ખૂબ સાથ સહકાર રહ્યો. રાષ્ટ્રગાન કરી બધાના મોઢા મીઠા કરાવી સૌ છૂટા પડ્યા. બ્યુરો રિપોર્ટ, તૌફિક સિંધી, પાલનપુર.